ગાજરાવાડી વિસ્તારમાં આવેલા રામનાથ તળાવની ફરતે ઊભા થયેલા ગેરકાયદેસર દબાણો પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરાયા. આવેલા રામનાથ તળાવની ફરતે ઊભા થયેલા ગેરકાયદેસર દબાણો પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. અગાઉ વિધાનસભાના મુખ્ય દંડકે તળાવની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યા બાદ સરકારી જગ્યામાં ઊભા થયેલા દબાણ દૂર કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત બાદ કાર્યવાહી કરવામાં આવી હતી. અગાઉ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્યએ તેઓના વિધાનસભાના વિસ્તારમાં જ્યારે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું, તે દરમિયાન તળાવની આસપાસ દબાણો નજરે પડ્યા હતા. ત્યારે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જે દબાણો રાજ્ય સરકારની જમીન ઉપર હોવાથી તેઓએ તેને દૂર કરવા રજૂઆત કરી હતી, તો કલેક્ટર પણ આ દબાણો દૂર કરવાની સૂચના આપી હતી. જેને લઈને ગુરુવારે ગાજરાવાડી સ્થિત રામનાથ તળાવના બ્યુટિફિકેશન પહેલા પાલિકાની દબાણ શાખાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે રાખીને દબાણો દૂર કરવા પહોંચી હતી. સાથે મામલતદાર, ટીડીઓ, આકરની શાખાના અધિકારીઓ પણ આ કામગીરી વેળાએ હાજર રહ્યા હતા. અમરનાથ મહાદેવ તળાવના કમ્પાઉન્ડ વોલ, ઓરડી સહિત તળાવને ફરતે આવેલા અનેક કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે જ્યારે તળાવનું બ્યુટિફિકેશન થશે ત્યારે તે દરમિયાન લોકોને ચાલવા માટે ટ્રેક, ગાર્ડન સહિતની સુવિધાનું નિર્માણ કરવામાં આવશે. રામનાથ તળાવના ફરતે કારખાના, ચાર જેટલા શેડ અને કમ્પાઉન્ડ વોલ પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી હતી.
રામનાથ તળાવ ખાતે જે ડિમાર્કેશન થયું ને જે ડિમાર્કેશનની અંદર જે તળાવની જગ્યામાં જે બિનઅધિકૃત બાંધકામ હતું એ આજે તોડવાની કામગીરી ચાલુમાં છે. એમાં દિવાલને એક આ ફેક્ટરી જેવું નાનું એક મકાન આવતું હતું, એ તોડવાનું આજે ચાલુ છે.
એટલે શું બનાવવાનું, શું પ્લાનિંગ છે?
તળાવ ડેવલપમેન્ટ થયું છે.
તળાવ ડેવલપમેન્ટ. તમારો પરિચય આપો.
સર્કલ ઓફિસર, મામલતદાર કચેરી, વડોદરા શહેર પૂર્વ.